નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 19 ઓગસ્ટ 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદનો મોટો રાઉન્ડ આવી રહ્યો છે. અત્યારે હાલ 2થી 3 દિવસ પછી ગુજરાતમાં સારા વરસાદની શરૂઆત થશે. મઘા નક્ષત્રમાં આ વરસાદ ગુજરાતના મોટાભાગના વિસ્તારોને આવરી લેશે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ, આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટા જોવા મળશે, તેમજ આવનારા સમયમાં આ સિસ્ટમ કઈ રીતે આગળ વધશે અને ક્યારે ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ પડી શકે. જન્માષ્ટમી ઉપરના જે વરસાદની આગાહી છે તેની સંપૂર્ણ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, વાત કરીએ તો ગત 24 કલાકની અંદર ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં 52 તાલુકાની અંદર માત્ર વરસાદ નોંધાયો છે, જેમાં અડધો ઇંચ જેવો વરસાદ નોંધાયો છે. સુરત, ભાવનગરના કોઈ કોઈ વિસ્તારો કે જેમાં 10થી 12 mm સુધીનો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદની અત્યારે હાલ કોઈ સિસ્ટમ એક્ટિવ નથી, પરંતુ આગામી સમયમાં મોટી સિસ્ટમ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની એમ બે બે સિસ્ટમો ગુજરાત ઉપર સક્રિય થશે અને ગુજરાતમાં ભારે વરસાદ પડવાની ધારણા રહેલી છે. મઘા નક્ષત્રમાં વરસાદથી ખેડૂતોને મોટો ફાયદો થશે. જોઈએ અપડેટ. અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે તમે જોઈ શકો ગુજરાતમાં ક્યાંય પણ ભારે વાદળા જોવા મળતા નથી. તો આ કોઈ પણ વિસ્તારોની અંદર અત્યારે હાલ વરસાદની સંભાવના દેખાતી નથી. જોઈએ બપોરની અપડેટ. બપોરના સમયની આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના જે એકાદ બે સ્થળો છે તેમાં સામાન્ય ઝાપટા જોવા મળશે, જેમાં કોસંબા હોય, વંકલ હોય, ઉમરપાડા, તાપી અને બારડોલી આજુબાજુ સામાન્ય ઝાપટા. તો ભવનાથ, અંબોશી આજુબાજુના વિસ્તારો, સાપુતારા, વાની, કપરાડા, ખાડોલી, વાપી આ જે બધા વિસ્તારો છે, તેમજ ખાસ કરીને ગુજરાતના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ઝાપટા જોવા મળશે, જેમાં સલાયા, જામનગર, ભાણવડ, જુનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં ઝાપટા જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર અત્યારે હાલ આજે વરસાદની સંભાવના છૂટાછવાયા ઝાપટાની છે. આવતીકાલની વાત કરીએ, આવતીકાલે 20 તારીખની અંદર દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ વિસ્તારો છે કે મધ્ય ગુજરાતના વિસ્તારો છે જેમાં હળવો વરસાદ. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી આજુબાજુના જે વિસ્તારો છે, વલસાડ અને ડાંગ, નવસારીમાં પણ ક્યાંક સામાન્ય વરસાદ જોવા મળશે. તો વડોદરા, સાપાનેર, છોટાઉદેપુર, અલીરાજપુર, બોડેલી, ડભોઈ, કવાંટ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદ આવતીકાલે પણ જોવા મળશે. અને આગામી સમયની અંદર વાત કરીએ 21 તારીખની, તો 21 તારીખની અંદર ખાસ કરીને ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રમાં સામાન્ય ઝાપટારૂપી વરસાદ જોવા મળશે, જેમાં ઉના, મહુવા, તળાજા, ભાવનગર, અમરેલી, જુનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે, બોટાદ, જસદણ, ગોંડલ સાઈડના જે વિસ્તારો છે, સુરેન્દ્રનગર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા, દાહોદ આજુબાજુના વિસ્તારો તેમજ વડોદરા, છોટાઉદેપુર, અમોદ, ભરૂચ, રાજપીપળા, ખાસ કરીને તેની અંદર નર્મદા જિલ્લો અને સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદની સંભાવના છે. જેમાં ખાસ કરીને નવસારી, બારડોલી, તાપી, બીલીમોરા, વાંસદા, ડાંગ તેમજ વલસાડ, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની, કવાંટ આ જે બધા વિસ્તારો છે, કપરાડા છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. એટલે કે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ. તો મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેની વાત કરીએ, જેમાં અમદાવાદ, નડિયાદ, ગોધરા, દાહોદ, લુણાવાડા આજુબાજુ બાંસવાડા સુધીના વિસ્તારોમાં હળવો વરસાદ. તો મહેસાણા આજુબાજુના જે વિસ્તારો છે, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ, અંબાજી, આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો આ રીતે હાલ જે અરબી સમુદ્રની જે સિસ્ટમ છે તે પણ અસર કરી રહી છે. અને આગામી 22 તારીખની વાત કરીએ તો 22 તારીખમાં ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાતમાં સૌથી વધારે વરસાદની સંભાવના છે. વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા અને છોટા ઉદેપુર, અલીરાજપુર આજુબાજુના તમામ વિસ્તારો. ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, બાંસવાડા સુધીના જે વિસ્તારો છે તેમાં ઈડર આવી જાય, આબુ રોડ આવી જાય, આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, વડોદરા, છોટાઉદેપુર તેમજ સુરત, તાપી, ડાંગ આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં ઉના, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ભાવનગર સુધીના કોઈ કોઈ વિસ્તારો અને અમદાવાદના, બોટાદના મોટાભાગના વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડશે. 23 તારીખની વાત કરીએ તો 23 તારીખમાં ગુજરાતની અંદર છૂટો છવાયો વરસાદ જોવા મળશે. આગામી ભારેથી અતિભારે વરસાદનો જે રાઉન્ડ છે તે જન્માષ્ટમી ઉપર આવશે. તેની હવે આપણે વાત કરીએ, સાતમ આઠમ ઉપર મેઘરાજા મીટ માંડી રહ્યા છે કે ભારેથી અતિભારે વરસાદ પડશે. તો ખાસ કરીને 26 તારીખની આપણે અપડેટ જોઈએ, જેમાં 26 તારીખમાં ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, લુણાવાડા, બાંસવાડા, કપડવંજ, અમદાવાદ આજુબાજુના મધ્ય ગુજરાતના વિસ્તારો, પાલનપુર, આબુ રોડ આજુબાજુના ઉત્તર ગુજરાતના વિસ્તારો, ખેડબ્રહ્મા સુધી તેમજ ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, અલીરાજપુર, બોડેલી, વડોદરા આજુબાજુના જે વિસ્તારો છે, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. 26 તારીખે બપોરની અપડેટ જોઈએ, બપોર પછીની, જેમાં મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, મહુધા, ડાકોર, બાલાસિનોર, કપડવંજ, અમદાવાદ, વિરમગામ, આણંદ, તારાપુર, ખંભાત, બોરસદ આ જે બધા વિસ્તારો છે, વડોદરા, ચાંપાનેર, ડભોઈ, તેમાં પણ ભારે વરસાદ જોવા મળશે. દસાડા, હારીજ, ચાણસ્મા, મહેસાણા, મોઢેરા, વડનગર, હિંમતનગર, કડી તેમજ ભાટસણ, દિયોદર, ડીસા, પાલનપુર, ખેડબ્રહ્મા, અંબાજી, આબુ રોડ આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં પણ સુરેન્દ્રનગર, લીંબડી, રાણપુર, ધંધુકા આજુબાજુના જે વિસ્તારો છે, બોટાદ, ગઢડા, વલભીપુર, શિહોર. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ખાસ કરીને વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, પછી ભરૂચ, રાજપીપળા આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદની સંભાવના છે. આગામી સમયમાં રાત્રિની અપડેટ જોઈએ તો 26 તારીખે રાત્રિના સમયે મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો અને જેમાં ખેડા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગર સુધીના વિસ્તારોમાં ભારે વરસાદની શરૂઆત થશે. 27 તારીખની વહેલી સવારની વાત કરીએ તો કચ્છના તમામ વિસ્તારોમાં લખપત, ખાવડા, નલિયા, ભુજ, ગાંધીધામ, રાપર, માંડવી આ બધા વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રમાં જામનગર, મોરબી, સુરેન્દ્રનગરના તમામ વિસ્તારો અને બોટાદ જિલ્લાના તમામ વિસ્તારો, જસદણ, ગોંડલ, રાજકોટ, ચોટીલા આ બધા વિસ્તારો, ભાવનગર જિલ્લાના મોટાભાગના વિસ્તારો, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ આ તમામ જિલ્લાઓમાં વરસાદની શરૂઆત થશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો, થરાદ, ધાનેરા, આબુ રોડ, પાલનપુર, અંબાજી તેમજ મધ્ય ગુજરાતની અંદર વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર આ તમામ જિલ્લાઓમાં વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે સિસ્ટમ આગળ વધશે. 27 તારીખમાં એટલે કે જન્માષ્ટમી ઉપર ભારેથી અતિ ભારે વરસાદનું સંકટ તોળાયેલું છે, જેમાં કચ્છમાં લખપત, ખાવડા, નલિયા, ભુજ, ગાંધીધામ ને રાપર, માંડવીમાં પણ ભારે વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, કુડા, ધ્રાંગધ્રા, રાજકોટ, ચોટીલા, જસદણ, બોટાદ, ગોંડલ, ભાણવડ આજુબાજુના જે વિસ્તારો છે, ધોળકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, અમરેલી છે, તો આ જે બધા વિસ્તારો છે તેમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને 28 તારીખની વાત કરીએ તો 28 તારીખમાં પણ સિસ્ટમ અરબી સમુદ્રમાં જશે, પરંતુ સૌરાષ્ટ્રમાં વરસાદ જોવા મળશે. હવે આપણે વાત કરવાની છે પવનની ઝડપ કેવી રહેશે. તો ખાસ કરીને સિસ્ટમ જ્યારે ગુજરાતની ઉપર પસાર થશે ત્યારે અને આગામી અત્યારે પવનની ઝડપ કેવી રહેશે તેની વાત કરીએ આજની વાત કરીએ તો કચ્છની અંદર 40 જેવી પવનની ઝડપ, સૌરાષ્ટ્રમાં 20 જેવી જોવા મળશે. આવતીકાલે પણ પવનની ઝડપ 30થી આજુબાજુની જોવા મળશે. 22, 23 તારીખ પછી પવનની ઝડપમાં વધારો થશે, જેમાં 23 તારીખે કચ્છમાં 44, સૌરાષ્ટ્રમાં 39. 24 તારીખની વાત કરીએ, કચ્છની અંદર 45, સૌરાષ્ટ્રમાં 41 કિલોમીટર પ્રતિ કલાક. આગામી 25 તારીખમાં કચ્છમાં 52, સૌરાષ્ટ્રમાં 51થી 49 આજુબાજુની જોવા મળશે અને દક્ષિણ ગુજરાતમાં 44 કિલોમીટર પ્રતિ કલાક. આગામી 26, 27 તારીખમાં ભારે પવન ફૂંકાશે, કારણ કે સિસ્ટમ આખી ગુજરાત ઉપર હશે ત્યારે કચ્છની અંદર 44, સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં 59 સુધીની પવનની ઝડપ કોઈ કોઈ વિસ્તારોમાં અને બાકીના વિસ્તારોમાં 55 આજુબાજુની જોવા મળી શકે છે. તો આ રીતે 28 તારીખમાં પણ 47થી 50ની પવનની ઝડપ જોવા મળશે અને જ્યાં સિસ્ટમ આખી અરબી સમુદ્રમાં પહોંચશે, બંગાળની ખાડીની સિસ્ટમ, ત્યારે 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સિસ્ટમ આગળ વધશે અને એક સાયક્લોનના રૂપમાં પણ આગળ વધી શકે છે અરબી સમુદ્રમાં પહોંચ્યા પછી. તો વાવાઝોડું બને તો ગુજરાતમાં ભયંકર વરસાદ પડી શકે છે. તો જોઈએ ખાસ કરીને હવે આપણે સિસ્ટમ અરબી સમુદ્રમાં ક્યારે બનશે. અરબી સમુદ્રની સિસ્ટમની વાત કરીએ તો આપણે ખાસ કરીને આજથી અત્યારથી જે નિમ્ન લો પ્રેશરના રૂપમાં સિસ્ટમ બનવાની શરૂઆત થશે. ખાસ કરીને આગામી 21 તારીખ સુધીમાં આ લો પ્રેશર સિસ્ટમ આગળ વધશે ધીમે ધીમે અને 22, 23 તારીખ સુધીની અંદર તે સિસ્ટમ ગુજરાતના એટલે કે મહારાષ્ટ્ર નજીકના વિસ્તારોમાં પહોંચી જશે અને જે અરબી સમુદ્રની સિસ્ટમ છે તે બંગાળની સિસ્ટમની સાથે આગળ વધી બહોળું સર્ક્યુલેશન બનાવશે અને ગુજરાત ઉપર ત્રાટકવાની પૂરેપૂરી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. તો આ રીતે સિસ્ટમ આગામી 27 તારીખમાં ગુજરાત ઉપર જોવા મળશે અને ભારેથી અતિભારે વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે વાત કરીએ આગામી 10 દિવસમાં ગુજરાતમાં કયા વિસ્તારમાં વધુ વરસાદ પડી શકે, તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે વરસાદની સંભાવના આપણને આ જે બધા વિસ્તારો છે તેમાં જોવા મળશે. બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ અને દક્ષિણ ગુજરાતમાં પણ વધારે વરસાદ પડી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.